દિયોદર APMC સજ્જડ બંધ, વહેપારી એસોસિએશન અચોક્કસની મુદ્દતની હડતાલ પર. બનાસકાંઠા જિલ્લાના દિયોદર એપીએમસીની દુકાનોના તાળા તોડનાર અજાણ્યા ચોરોને પકડવા ગતિવિધિ તેજ નહીં બને અને ચોર ટોળકી નહીં પકડાય ત્યાં સુધી માર્કેટ યાર્ડના વેપારીઓ ચોક્કસ મુદતની હડતાલ પર. દિયોદર APMC યાર્ડમાં ગત રવિવારે રાત્રે થયેલ ચોરીનો ભેદ ન ઉકેલાતા દિયોદર APMC માર્કેટ યાર્ડના વેપારીઓ લાલઘુમ થઈ આજે સવારથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં સુધી ચોર ઇસમો ન પકડાય ત્યાં સુધી માર્કેટના વેપારીઓની દુકાનો બંધ રાખવાના મૂડમાં જોવા મળ્યા. દિયોદર એપીએમસીની સાત દુકાનોની પેઢીઓના તાળા તોડી અજાણ્યા ચોર ઇસમો ફરાર છે, જ્યાં સીસીટીવીમાં ચોરી કરતા જોવા મળ્યા છે. ત્યારે ત્રણ દિવસ થવા છતાં ચોરીનો ભેદ ન ઉકેલાતા આખરે દિયોદર એપીએમસીના વેપારી એસોસિએશન આજે વહેલી સવારથી એકઠા થઈ દિયોદર માર્કેટ યાર્ડ ખાતે માર્કેટ યાર્ડના ચેરમેન અને સેક્રેટરીને લેખિતમાં રજૂઆત કરી, સાથે વેપારી આવેદનપત્ર આપી તેમની વિવિધ માંગોને લઈ હડતાલ પર ઉતર્યા છે. આ તરફ ચોક્કસ મુદતની હડતાલ પર વેપારીઓ જતા હરાજી બંધ રહેતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રવિવાર રાત્રે એપીએમસીમાં સાત દુકાનના તાળા તૂટતા વેપારીઓ હવે પોતાની દુકાનોને સુરક્ષિત માનતા નથી. વેપારીઓની માંગ છે કે દિયોદર APMC માર્કેટ યાર્ડમાં સીસીટીવીની સઘન સુરક્ષામાં રાખે, માર્કેટ યાર્ડ ફરતે કોર્ટ વિસ્તાર મોટો બનાવી તાર ફેન્સિંગની સુરક્ષિત બનાવે, રાત્રિ દરમિયાન ચોકી પહેરા માટે સુરક્ષા માટે ગોરખા ટીમની સાથે દિયોદર પોલીસ તાત્કાલિક ચોરીનો ભેદ ઉકેલાય નહીં ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ પર યથાવત રહેવાની દિયોદર એપીએમસીના વેપારીઓએ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર કલ્પેશ બારોટ, દિયોદર.
અમારા માર્કેટની સાત પેઢીઓના તાળા તૂટ્યા છે. એના અનુસંધાને અમે બધા વેપારીઓ નક્કી કરીને માર્કેટ યાર્ડને બંધ રાખવાનું નક્કી કર્યું છે. જ્યાં સુધી અમારા જે ચોર ન પકડાય, અમારા નાણાં લૂંટીને ગયેલા છે, ચોર ન પકડાય ત્યાં સુધી આ માર્કેટને બંધ રાખવાનું નક્કી કર્યું છે. અમે હવે જો અમે આજ સાંજ સુધી રાહ જોઈએ છીએ, જો કાલ સુધી અમારા આ નિવેડાનો, ચોરોનો આની કોઈ કડી ના મળે અને કોઈ પ્રયત્ન ન થાય તો અમે મામલતદારમાં આવેદનપત્ર આપવાના છે, ડીએસપી ઓફિસે પણ આવેદનપત્ર આપવાના છે.
એપીએમસીના વેપારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે એમનું એક જ કારણ છે કે રવિવારે રાત્રે જે તસ્કરો અહીંયા ગોરખા ના હોવાના કારણે કે આંતરિક કોઈના કારણે જો ચોરી કરી ગયા, સાત દુકાનના તાળા તોડ્યા છે અને આ ચાર દિવસ થયા છે, હજુ સુધી કોઈ એમની ભાળ મળેલ નથી. એટલે આ વેપારીઓમાં એટલો બધો આક્રોશ છે કે આનો ગમે રીતે પગરું ઉકલાય એટલા માટે આજે બધા વેપારી ભેગા મળી અને આનો ઉકેલ લાવવા માટે અમે અકસ્માતની હડતાલ ઉપર ઉતર્યા છે. તો અહીંયા હવે એક તો ભૂલ થઈ ગઈ, પણ હવે વાતી વાતની કોઈ ભૂલ ના થાય એટલા માટે અમે ચેરમેનશ્રીને અને ચેરમેન ચેરમેનશ્રીને અને સેક્રેટરીને આમંત્રણ આપ્યું છે કે અમને થોડીક સલામતી આપે, જેથી કરી આ પ્રશ્ન અમારે વળતી વારના માર્કેટ ના બને તો ગોરખા અમને લાવી આપે તો આ પ્રશ્ન ના બને.
રવિવારની રાત્રે અમારા દિયોદર માર્કેટ યાર્ડની અંદર સાત જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા અને એમાં ચોરી થઈ. સોમવારે તાત્કાલિક અમે એપીએમસીને જાણ કરતા ચેરમેનશ્રીએ અને સેક્રેટરીશ્રીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ આવી ગઈ હતી. તપાસનો દોર ચાલુ થયો, એફઆઈઆર થઈ, પણ બે ત્રણ દિવસ વીતવા છતાં જે કામગીરી ચાલુ છે એના ઉપર અમને શંકા નથી, પણ પોલીસ વડાને અમારા આજના બંધના નિવેદન ઉપરથી એવું કે કે પોલીસ વડા આમાં જોડાય અને નવી વધારાની ટીમો બનાવી અને કામગીરી ઝડપી થાય એના માટે અમારા વેપારીઓ આજે બધાને દુકાનો ખોલવાની હતી, પણ સામૂહિક પોતપોતાની દુકાનો કે આપણે દુકાનનો ધંધો આજ ચાલુ કરવો જ નથી અને આનો નિકાલ ના આવે એટલા દિવસ માટે બંધ રાખવું છે. એટલે બપોરે અમારી અગિયાર વાગે તમામ વેપારીઓ સાથે મળી અને રજૂઆત કરી અને અમે સેક્રેટરીને અને એમના બોર્ડ અમારા બોર્ડને લેખિત રજૂઆત કરી કે આનો તાત્કાલિક નિકાલ થાય એ બાબતે આપ પણ સરકારમાં અને જ્યાં જ્યાં કહેવાનું થતું હોય ત્યાં આપ રજૂઆત કરી અને તાત્કાલિક આ ચોરોનો પકડવાની દિશામાં આગળ વધે તેવું પોલીસ વડાને પણ નિવેદન આપવાનું.
અ, કેટલી દુકાનોના તળા તળા તૂટ્યા હતા અને કે કેટલા વેપારીઓની કેટલી રકમમાં ગઈ હોવાનું અ, સામે આવ્યું છે?
સાત એક દુકાનોના તાળા તૂટ્યા હતા, એમાં શિવ ટ્રેડર્સમાંથી એક લાખ પંચ્યાસી હજાર અને બીજા દરેક વેપારીઓની કોઈના દસ હજાર છે, કોઈના દસ હજાર પાંચસો છે, એવી રીતે નાની મોટી રકમોની ચોરી થયેલ છે.
અંદાજિત કેટલી રકમની ચોરી થઈ છે?
અંદાજિત ત્રણેક લાખની ચોરીનો હોઈ શકે.